જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના એક અદ્ભુત સંત અદભુતાનંદ સ્વામીના જન્મસ્થળ કડુ ગામે આવેલા છે. આ કડુ ગામ સુરેન્દ્રનગરથી લખતર અને લખતરથી અમદાવાદ જવાના રસ્તા ઉપર આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં આવેલું આ કડુ ગામ. તો ચાલો હવે આપણે કડુ ગામની મુલાકાત લઈએ. જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ ગામે આવેલા છીએ. કડુ ગામ એટલે મૂળી તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કડુ. હવે આ કડુ ગામનો ઇતિહાસ એવો છે કે જ્યારે શ્રીજી મહારાજે કચ્છમાંથી 18 પરમહંસોને ચિઠ્ઠી લખેલી કે તમારે સાધુ થવાનું છે, અને એ ચિઠ્ઠીમાંથી જે સાધુ બનેલા અને 18 જણા પછી જે આદિમાં જેનું નામ હતું એવા અદ્ભુતાનંદ સ્વામી જ્યાંથી સાધુ બનેલા એવા અદ્ભુતાનંદ સ્વામીનું આ કડુ ગામ છે. અને એ કડુ ગામે આપણે સ્વામિનારાયણ મંદિરના દર્શને આવેલા છીએ. તો ચાલો હવે આપણે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીએ. ચાલો, આપણી સાથે છે અહીંયા મંદિરની સેવા કરતા બાલુભા ગોહિલ, અને આ મંદિરની દરેક જાતની સેવા પણ એ કરે છે. તો આપણને મંદિર દેખાડશે. ચાલો બાલુભા, આપણે મંદિર જઈએ. હાજી, મંદિરમાં પ્રવેશતા જ હનુમાનજીના દર્શન થાય છે. બાજુમાં જ હનુમાનજીની મૂર્તિ છે. અને આ જે સ્થળ દેખાય છે આ જૂનવાણી છે એ વખતનું, આજથી 200 વર્ષ પહેલાનું, 200 વર્ષ પહેલાનું આ સ્થળ છે. અને આ જ સ્થળ એ જ અદ્ભુતાનંદ સ્વામીનું જન્મ સ્થળ. અહીંથી જ એમનો જન્મ થયેલો અને આ અદ્ભુતાનંદ સ્વામીનું ગામ છે કડુ. હવે આપણે આગળ મંદિરના દર્શન કરશું. આજે અત્યારે મંદિર આપણે જોઈ રહ્યા છીએ એ મંદિર મૂળી તાબામાં આવે છે અને મૂળી મંદિર તરફથી મૂળીના સંતો દ્વારા અને રિનોવેશન કરીને આ મંદિરનું બાંધકામ કરેલું છે. પણ મૂળ જગ્યા આ અદ્ભુતાનંદ સ્વામીની છે, અજા પટેલના ભાણે. તો વાત વિગતે એવી છે કે જ્યારે કચ્છમાંથી શ્રીજી મહારાજે 18 જણાને દીક્ષા લેવા માટેને પત્ર લખેલો. એ પત્ર ત્યારે મેથાણ ગામે આવેલો અને મેથાણ ગામે અજા પટેલના ભાણેજ પણ ત્યાં સાથે હતા. અને અજા પટેલના જે ભાણેજ છે ત્યારે તેમના લગ્ન હતા અને એમના હાથમાં મીંઢળ બાંધેલું હતું અને એ મીંઢળ બાંધતા જ આ પત્ર આવ્યો. અને જ્યારે અજા પટેલ મહારાજની આજ્ઞા પાળવા માટે તરત જ સાધુ બનવા માટે જ્યારે ઉઠ્યા ત્યારે એમના ભાણેજે પણ કીધું કે ભાણેજનું નામ હતું કલ્યાણજીભાઈ પટેલ, અને ભાણેજે કીધું કે મારે પણ દીક્ષા લેવી છે. અને એ દીક્ષા ત્યારે એમના જે મામા હતા અજા પટેલ, એ અજા પટેલે કીધું કે ભાઈ આમાં 18 જણાનું નામ લખેલું છે, આ 18 જણામાં તમારું નામ નથી, એટલે તમારે દીક્ષા લઈ શકાય નહીં. ત્યારે કીધું કે મામા પત્ર સરખી રીતે વાંચો કે આ 18 જણા જે છે એમાં આદિ શબ્દ લખેલો છે, એ આદિ એ હું. એમ આ કલ્યાણજીભાઈએ આદિ શબ્દના અનુસંધાને મહારાજ પાસે દીક્ષા લેવા માટે એમના મામાની સાથે પહોંચ્યા. લીધા લગ્ન એટલે કે હાથમાં મીંઢળ બાંધેલું અને એ મીંઢળ બાંધીને સીધા રામ જ્યાં જેતલપુરમાં રામદાસભાઈ હતા ત્યાં રામદાસભાઈ પાસે ગયા અને પછી રામદાસભાઈએ કીધું કે તમે મીંઢળ બાંધીને મહારાજ પાસે જાઓ. અને મહારાજ આ 18 પરમહંસ અને 19માં કલ્યાણજીભાઈ પટેલ એમને મહારાજે પાદરે આવીને પોતે દંડવત કરવા માટે મહારાજ સામેથી રૂબરૂ મળવા આવેલા અને મહારાજે આ અદ્ભુત કાર્ય જોઈને એમનું નામ પછી સંપ્રદાયની અંદર અદ્ભુતાનંદ સ્વામી રાખ્યું. એવા આવા આ પ્રસાદીના સ્થાન કડુ ગામે આવેલા છે. અહીંયા કડુ ગામે હવે આપણે અદ્ભુતાનંદ સ્વામીનો ફોટો પણ છે, જેની આપણે વાત કરી એ આ અદ્ભુતાનંદ સ્વામી. અને સંપ્રદાયની અંદર અદ્ભુતાનંદ સ્વામીની વાતો તરીકેનો ગ્રંથ પણ પ્રચલિત છે અને એમને મહારાજની સાથે દીક્ષા લીધેલી. અને દીક્ષામાં એ પછી તો અદ્ભુતાનંદ સ્વામીના જે ભાઈઓ છે એમને સમજાવવા માટે આવેલા, તેમ છતાં પણ અદ્ભુતાનંદ સ્વામીએ દીક્ષા લેવાનો સંકલ્પ છે એ પોતે રાખેલો અને ત્યાં એમને સમજાવવા આવેલ એમના નાના ભાઈ એ પણ એમને દીક્ષા લીધી અને બીજા પણ એક ભાઈ ત્રીજા ભાઈ સમજાવવા આવેલા તો એમને પણ દીક્ષા લીધી. એવા અદ્ભુત કાર્ય કરીને જે સંત તરીકે ખ્યાતિ પામ્યા એવા અદ્ભુતાનંદ સ્વામીના ગામ કડુએ આપણે આવેલા છીએ. એવું આ પ્રસાદીનું ગામ છે. આ વિડીયોની અંદર તમે શ્રીજી મહારાજના દર્શન કરી શકો છો અને આ વિડીયો તમને ગમે તો એને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. વધુ આવતા વિડીયો સુધી કલ્પેશ ગઢવીના જય સ્વામિનારાયણ.